હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા બ્લોગની અંદર. અને આજે છે ને સાતમ છે, તો અત્યારે છે ને દર્શન કરવા માટે અમે આવ્યા છીએ શીતળા માતાજીના અને મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ. અને યથાર્થ જો અહીંયા. શું વગાડવું હતું તારે? હે, એટલે રડતો હતો તું? એના માટે રડતો હતો એવું. ને અહીંયા છે ને મમ્મી બેઠા છે. મમ્મીએ આજે સાડી પહેરી છે કામ એવું છે. થોડીક વાર જો મંદિરે બેસું ને પછી વળી પાછા ઘર માટે જઈ નીકળશું. પેલી બાજુ જન્માષ્ટમીની તૈયારી થઈ છે. તો અહીંયા છે જન્માષ્ટમીની તૈયારી થાય છે અત્યારે. તો મંદિરેથી અમે ઘરે આવી ગયા છીએ અને આજે છે ને 15મી ઓગસ્ટે છે ને સાતમે છે, અને આજે 15મી ઓગસ્ટ છે ને તો ભાઈનો બર્થડે છે આજે. Happy birthday. ભાઈ એકદમ સરસ રેડી થઈ ગયો છે અને બ્લેક કલરનો મસ્ત એવો શર્ટ પહેર્યો છે. અને યથાર્થ છે ને બારે પપ્પા સાથે છે. એ અહીંયા આવે ને એટલે ઘરની અંદર એને રહેવું ના ગમે, એ પપ્પા હારે બહાર જ વયો જાય. શું ખા છો? તને ગરમી થાય ભાઈ?
હા.
ગરમી થાય તને?
જમવા બેસી ગયો છે કે.
યથાર્થ જો જમવા બેસી ગયો છે. શું જમે છે યથાર્થ? છાસ, દહીં, થેપલું, પછી
ચટણી મૂકી દો.
હે હે.
ચટણી આમ રાખી દે. હાલે, ચટણી રાખી દે.
અને જો અત્યારે જમવામાં એટલી બધી વસ્તુ છે.
બસ, બહુ મીડિયા ઉતારે ન હોય.
બસ હવે બીજા ના.
મીડિયામાં ભૂખા મારી.
તું બેહી જા, તું ક્યાં જાશે ભાઈ?
આમાં ચણાનું શાક છે.
ચટણી લસણ વાળી. હવે ભાઈ, અહીંયા આવતો રે હવે.
તો 15મી ઓગસ્ટ ને શીતળા સાતમ ને ભાઈનો બર્થડે ને બધું જ ભેગું હતું, ત્રણે ત્રણ વસ્તુ. અને બહુ મજા આવી હતી. હું સાતમ કરવા મારા મમ્મી પપ્પાના ઘરે ગઈ હતી અને છે ને પછી સરસ મંદિરે એને ગયા હતા. પછી સાંજે છે ને મેં બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો જમીને પછી. મારી થોડી તબિયત બરાબર નથી, એટલા માટે પછી મેં છે ને બ્લોગ જ કન્ટિન્યુ ના કર્યો. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.